મીડિયામાં મિત્રો થ્રુ આ એક વિડીયો અને એક લોક કલાકાર છે એની ફરિયાદ આવી હતી. અમે પ્રાથમિક તપાસ કરી છે. પચીસ તારીખે દર્દી આવ્યું હતું વાહન અકસ્માતને કારણે, માથામાં ઈજાને કારણે. લગભગ સાડા નવ આસપાસ દાખલ થયા હતા અને પ્રાથમિક સારવાર પછી હોસ્પિટલના સ્ટાફ સાથે જ એમને સીટી સ્કેન કરવા મોકલ્યા હતા. પણ સીટી સ્કેનમાં ઓલરેડી એક દર્દી ચાલુ, એની તપાસ ચાલુ હતી અને આગળના દર્દીને બેભાન કરીને સીટી સ્કેન કરવાનું થતું હતું, એટલે એની એ તપાસ વચ્ચે રોકાઈ શકે એમ નહોતી. એટલે એટલી વાર સુધી આમને સમજાવીને વાત કરી હતી કે એક દર્દીનું પૂરું થાય ત્યારે લઈ લઈએ. બીજા જે સ્વસ્થ એટલે રિલેટિવલી સ્ટેબલ પેશન્ટ હતા એમનો થોડી વાર રાહ જોવડાવીને આમને આગળ લઈ જ લીધા હતા. પણ ઓલરેડી જે દર્દીની તપાસ ચાલુ હતી એની પૂરી કરવી જરૂરી હતી. અત્યારે જે અત્યારે બધા વિભાગોમાં એનએમસી સ્ટાન્ડર્ડ મુજબ સ્ટાફ છે. જે મેડિકલ કાઉન્સિલ હોય એનું જે ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે સ્ટાફ છે. ના, એટલે જ અમે અમારા અહીંના સ્ટાફ સાથે જ એમને મોકલીએ છીએ. અને જો દર્દી એટલું સિરિયસ હોય કે એને આ જે વોર્ડથી સીટી સ્કેન લઈ જવામાં તકલીફ થાય એવું લાગે અમને, તો ડૉક્ટર પણ સાથે જાય છે. ઘણીવાર એવું પણ થાય કે ડૉક્ટર પણ સાથે જાય અને સીટી સ્કેન વિભાગ હારે એનું વાતચીત પણ થઈ ગઈ હોય છે કે આ દર્દી બહુ ક્રિટિકલ છે, રાહ જોવડાવાય એવું નથી, તો એવું પણ કરતા હોય છે. ના, એ મેં કીધું એમ એક દર્દીની ચાલુ હતી તપાસ, પછી પાછું આ દર્દીને તપાસ માટે લીધું ત્યારે એ એની બીમારીને કારણે એને હલતા હતા. સીટી સ્કેન થવા માટે બિલકુલ સ્થિર હોવા જરૂરી છે. એટલે પાછા એનેસ્થેટિક ડૉક્ટરને બોલાવી એમને જરૂરી ટ્રીટમેન્ટ કરી, ન હલે એવી દવાઓ આપી, પછી પાછું સીટી સ્કેન કર્યું, એટલે એમને એવું ઇમ્પ્રેશન ગયું કે આટલી વાર થઈ. સીટી સ્કેન પ્રોસિજર કરવામાં તો I think પાંચ કે દસ મિનિટ જ લાગે જે પ્રોસિજર કરવામાં, પણ આવી રીતે એમને બેભાન કરવા પડે સીટી સ્કેન કરવા માટે તો એ પંદર વીસ મિનિટ એક્સ્ટ્રા થઈ જાય. આ વાતની પ્રોસિજરમાં તો એટલી જ વાર લાગી, પણ જે આગળનું દર્દી તપાસ ચાલુ હતી એમના કારણે એમને એવી ઇમ્પ્રેશન થઈ કે વધારે વાર લાગી. ના, બાકી એક કીધું એમ આ અહીંયા સીટી સ્કેન ઇન હાઉસ જ છે, એટલે કેમ્પસની અંદર જ છે. જો એવી કોઈ હોસ્પિટલમાં હોત કે સીટી સ્કેન હાજર ન હોત તો એમને એમ્બ્યુલન્સમાં લઈને કે બીજી જગ્યાએ સીટી સ્કેન જવું પડ જવું પડત. એની જગ્યાએ અહીંયા આ જ હોસ્પિટલમાં આ સારવાર છે, તો એમનો એ સમયનો એને ઘણો ફાયદો મળ્યો છે. અને લગભગ સાડા નવે દાખલ થયા અને એક વાગ્યા સુધીમાં એનો રિટર્ન સીટી સ્કેન રિપોર્ટ એક કે એક પંદરે મળી ગયો હતો. એટલે એ પ્રમાણે પરફોર્મન્સ બધા વિભાગનું યોગ્ય જ કહેવાય અત્યારની તપાસ મુજબ તો. સોરી, અત્યારે આ હોસ્પિટલમાં એડમિટ નથી, એટલે એની ક્લિનિકલ કન્ડિશનની અમારા લેવલે ખ્યાલ નથી.